નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ-10 ગુજરાતી સ્વઅધ્યયન પોથીમાં કાવ્ય નંબર 1 વૈષ્ણવજન તેની ચર્ચા કરીશું. સૌપ્રથમ આપણે કૃતિ પરિચય પ્રાપ્ત કરીશું. 15મી સદીમાં થઈ ગયેલા ભક્ત કવિ નરસિંહ મહેતાનો જન્મ તળાજા મુકામે, કર્મભૂમિ જૂનાગઢ. તેઓ ઉત્તમ ભક્ત કવિ છે. તેમના પદોમાં ઉપનિષદ વાણીનું ભાષાબળ છે. નરસિંહ મહેતાએ તેમની સમાધિ અવસ્થામાં સ્ફુરેલા પદ વૈષ્ણવજન એક અદ્ભુત પ્રભાત્યું છે. બધા ધર્મ અને શાસ્ત્રોનો નિચોડ આ પદમાં આવી જાય છે. રાષ્ટ્રપિતા ગાંધીજીનું અતિ પ્રિય પદ ગુજરાત, ભારત, વિશ્વમાં જાણીતું છે. વિશ્વની વિવિધ ભાષાઓમાં આ કાવ્યનો અનુવાદ થયો છે. સાચો વૈષ્ણવજન કેવો હોવો જોઈએ તે આ પદ દ્વારા કવિએ સૂચિત કર્યું છે. હવે આપણે એના પ્રશ્નના જવાબની ચર્ચા કરીએ. એમાં સૌપ્રથમ જોઈએ વિભાગ બી. નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો વૈષ્ણવજન, એની સામે આવશે પદ અથવા પ્રભાતિયું. આદિકવિનું બિરુદ તો નરસિંહ મહેતા. બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 1, નરસિંહ મહેતાના પદોમાં ખાલી જગ્યા વાણીનું ભાષાબળ છે, તો ઉપનિષદ. નંબર 4, વૈષ્ણવજન એટલે ખાલી જગ્યા, તો વિષ્ણુનો ઉપાસક. નંબર 5, સકળ લોકમાં સહુને ખાલી જગ્યા, તેમાં લખવાનું છે વંદે. નંબર 6, ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ ખાલી જગ્યા તાર્યા રે, એમાં જવાબ આવશે 71. હવે આપણે ક જોઈએ. નીચે આપેલા પ્રશ્નોને એક વાક્યમાં ઉત્તર લખો. નંબર 7, નરસિંહ મહેતાની પ્રચલિત રચનાઓ કયા નામથી ઓળખાય છે? જવાબ, નરસિંહ મહેતાની પ્રચલિત રચનાઓ પદ નામથી ઓળખાય છે. પ્રશ્ન નંબર 8, નરસિંહ મહેતાના પદો કયા નામે જાણીતા છે? જવાબ, નરસિંહ મહેતાના પદો પ્રભાતિયા નામે જાણીતા છે. નંબર 9, વૈષ્ણવજન કાવ્ય કોને અતિ પ્રિય હતું? તો એનો જવાબ છે વૈષ્ણવજન કાવ્ય ગાંધીજીને અતિ પ્રિય હતું. નંબર 10, વૈષ્ણવજન બીજા ઉપર ઉપકાર કરે છતાં પણ તેનામાં કયો ભાવ જાગતો નથી? જવાબ, વૈષ્ણવજન બીજા ઉપર ઉપકાર કરે છતાં પણ તેનામાં અભિમાનનો ભાવ જાગતો નથી. નંબર 11, વૈષ્ણવજન કોને વંદન કરે છે? જવાબ, વૈષ્ણવજન સકળ લોકમાં સૌને વંદન કરે છે.
પ્રશ્ન નંબર 12, નરસિંહ મહેતા કોને ધન્ય ગણે છે? જવાબ, નરસિંહ મહેતા વૈષ્ણવજનની માતાને ધન્ય ગણે છે. નંબર 13, રામ નામ શું તાળી રે લાગી પંક્તિનો અર્થ શો થાય? જવાબ, રામ નામ શું તાળી રે લાગી એટલે વૈષ્ણવજનનું ચિત્ત રામ નામની ધૂનમાં તન્મય રહે છે. નંબર 14, મોહમાયા કોને સ્પર્શી શકતા નથી? જવાબ, મોહમાયા વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી. નંબર 15, નકાર માટે કવિએ કયા કયા શબ્દો પ્રયોજ્યા છે? જવાબ, નકાર માટે કવિએ ન, નવ જેવા શબ્દો પ્રયોજ્યા છે. નરસિંહ મહેતાના પદો કયા છંદમાં રચેલા છે? જવાબ, નરસિંહ મહેતાના પદો ઝૂલણા છંદમાં રચેલા છે. ડ જોઈએ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં નંબર 17, નરસિંહ મહેતા કોની માતાને ધન્ય ગણે છે? જવાબ, જે સકળમાં સૌને માટે વંદન કરવા યોગ્ય છે તે કોઈની નિંદા કરતો નથી અને જેના મન વચન ચારિત્ર નિર્મળ છે એવી વ્યક્તિની માતાને નરસિંહ મહેતા ધન્ય ગણે છે. પ્રશ્ન નંબર 18, પરસ્ત્રી જેને માત્રે એવું નરસિંહ મહેતા સાથી કહે છે? જવાબ, વૈષ્ણવજનની દ્રષ્ટિ નિર્મળ હોય છે. તે સૌની તરફ સમભાવ અને સમદ્રષ્ટિ રાખે છે. તે પરસ્ત્રી તરફ કુદ્રષ્ટિ કરતો નથી. તે પરસ્ત્રીને માતા ગણે છે, માટે પરસ્ત્રી જેને માતા રે એવું નરસિંહ મહેતા કહે છે. પ્રશ્ન નંબર 19, વૈષ્ણવજન કાવ્યમાં વૈષ્ણવજનનો કયો ગુણ તમને વધારે ગમ્યો સાથી? જવાબ, વૈષ્ણવજન કાવ્યમાં વૈષ્ણવજનનો ઉપકાર કરવાનો ગુણ મને વધારે ગમ્યો, કારણ કે વૈષ્ણવજન બીજાના દુઃખ દૂર કરવામાં પોતાની જાતને સમર્પિત કરે છે. એ વ્યક્તિ બીજાના દુઃખો દૂર કરી કશું કર્યાનો ભાવ કે ઉપકારનો ભાવ પોતાનામાં પ્રગટ થવા દેતો નથી માટે. પ્રશ્ન નંબર 20, કવિના કહેવા પ્રમાણે કેવી વ્યક્તિના દર્શન કરવાથી 71 પેઢી તરી જાય છે? જવાબ, જે વૈષ્ણવજન મોહ માયાથી પર હોય, જેના અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય, જેનામાં લોભ કે છળકપટ ન હોય, જેમ કામ ક્રોધ પર જેણે વિજય પ્રાપ્ત કર્યો હોય, જેનું ચિત્ત હંમેશા રામના નામની ધૂનમાં જ લીન હોય, એવા તીર્થ સ્વરૂપ વૈષ્ણવજનના દર્શન કરવાથી 71 પેઢી તરી જાય છે. હવે નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં ઉત્તર લખો. વિદ્યાર્થી મિત્રો, તમે આ રીતે વિસ્તારથી સમજાવો પ્રશ્ન લખો ત્યારે તમારે કાવ્યનું નામ, સર્જકનું નામ અને સાહિત્ય પ્રકાર લખ્યા પછી જ જવાબ લખવાની શરૂઆત કરવાની. પ્રશ્ન નંબર 21, કવિ વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ શા માટે કહે છે? તો તમે શરૂઆતમાં લખી શકો, નરસિંહ મહેતાના પદે પદે ઉઘડે છે ગુજરાતી કવિતાનું પ્રભાત.
કવિ વૈષ્ણવજનને સકળ તીર્થરૂપ કહે છે, કારણ કે આ વૈષ્ણવજન નિર્મોહી, હૃદય વૈરાગી તેમજ લોભ કે છળકપટ વિનાનો હોય છે. તેના મનમાં કોઈ પાપ હોતું નથી. તેણે કામ ક્રોધ ઉપર વિજય પ્રાપ્ત કર્યો હોય છે. તેનું ચિત્ત હંમેશા રામના નામની ધૂનમાં જ લીન હોય છે. પ્રશ્ન નંબર 22, વૈષ્ણવજન કાવ્યમાં વ્યક્ત થયેલા નૈતિક મૂલ્યો જણાવી તેનું મહત્ત્વ સમજાવો. જવાબ: વૈષ્ણવજન કાવ્યમાં વ્યક્ત થયેલા નૈતિક મૂલ્યો આ પ્રમાણે છે. ભલાઈ, નિરાભિમાનીપણું, પવિત્રતા, સત્યનિષ્ઠા, સમદ્રષ્ટિ, પરોપકાર, નિર્લોભીપણું, નિષ્કપટીપણું, વૈરાગ્યનો ભાવ વગેરે. આ મૂલ્યો મનુષ્યના ચારિત્ર નિર્માણમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. આ મૂલ્યો થકી માણસ પોતાનો વિકાસ કરી એક સારો નાગરિક બની શકે છે. માનવ ઘડતર માટે આ પાયાના મૂલ્યો છે. પ્રશ્ન નંબર 23, નરસિંહ મહેતાએ વૈષ્ણવજનના કયા કયા લક્ષણો વર્ણવ્યા છે? જવાબ: વૈષ્ણવજનનો સામાન્ય અર્થ વિષ્ણુ ભક્ત થાય. નરસિંહ મહેતાની દ્રષ્ટિએ વૈષ્ણવજન એટલે સજ્જન માણસ. સાચો વૈષ્ણવ બીજાના દુઃખને સમજી તેને દૂર કરવા પ્રયત્ન કરે છે. તે નમ્ર હોય છે. તે કોઈની નિંદા કરતો નથી. સૌને વંદન કરે છે. સૌને સમાન દ્રષ્ટિથી જુએ છે. બધાને સમાન દ્રષ્ટિથી જુએ છે. પર સ્ત્રી તેને મન માતા સમાન છે. તે મોહમાયાથી પર હોય છે અને સદાય ઈશ્વરનું સ્મરણ કરે છે. વિભાગ સી, વ્યાકરણ જોઈએ. આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. નંબર 24, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર જોઈ શકો છો. સમદ્રષ્ટિ, નંબર 2 તૃષ્ણા. 25 નંબર, નીચેના શબ્દોની સાચી સંધિ છોડો. તો 10 વત્તા તી એટલે દ્રષ્ટિ, તૃષ વત્તા ના એટલે તૃષ્ણા, વી વત્તા આપ એટલે વ્યાપ. નીચેના શબ્દોની સાચી સંધિ જોડો. તો નિસ વત્તા ચલ એટલે નિશ્ચલ અને નિર વત્તા મળ એટલે નિર્મળ. 26 નંબર, નીચેના શબ્દોના સમાન કૌંસમાંથી શોધીને ઓળખાવો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સમાસ આપેલા છે, એને તમારે ઓળખાવવાના છે. નંબર 1 વૈષ્ણવજન એ કર્મધારય સમાસ. નંબર 2 રામનામ એ તત્પુરુષ સમાસ. સમદ્રષ્ટિ એ કર્મધારય સમાસ. પરસ્ત્રી એ કર્મધારય સમાસ. પરધન એ કર્મધારય સમાસ. કામક્રોધ એ દ્વંદ્વ સમાસ અને નરસિંહ એ તત્પુરુષ સમાસ. પ્રશ્ન નંબર 27, નીચેના શબ્દોના જોડણી ભેદે થતા અર્થભેદ જણાવો. તો નિંદવું એટલે નિંદા કરવી અને નિંદવું એટલે ઘાસ દૂર કરવો.
નંબર 28, નીચેના શબ્દોમાંથી પ્રત્યય શોધીને જણાવો. તો આઈ કયા પ્રત્યય તરીકે લાગે છે? તો એ પર પ્રત્યય તરીકે. અભિમાની, આમાં એ પૂર્વ પ્રત્યય છે. નંબર 3, વર્ણલોભી, આમાં પૂર્વ પ્રત્યય છે. નંબર 29, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો અભિમાન એટલે ઘમંડ અને દ્રઢ એટલે મજબૂત. તન એટલે શરીર, સકળ એટલે બધું, નિંદા એટલે ટીકા, જીહ્વા એટલે રસના. હવે નંબર 7, નીચેનામાંથી કયા શબ્દ જનની શબ્દનો સમાનાર્થી શબ્દ નથી? તો વિદ્યાર્થી મિત્રો, આમાં જનની શબ્દનો સમાનાર્થી શબ્દ નથી, એમાં ભગિની, ભગિનીનો અર્થ થાય બહેન, બરાબર? હવે પ્રશ્ન નંબર 30, નીચે આપેલા વિકલ્પમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. તો અભિમાન એ ભાવવાચક, પીડા એ પણ ભાવવાચક, જનની એ જાતિવાચક, તૃષ્ણા એ ભાવવાચક, મોહ એ ભાવવાચક. નીચે આપેલા સંજ્ઞાઓને બાજુના કોષ્ટકમાં યોગ્ય ખાનામાં ખરું કરવાનું છે, બરાબર? તો વૈરાગ્ય એ ભાવવાચક સંજ્ઞા, કામ એ ભાવવાચક સંજ્ઞા, ક્રોધ એ ભાવવાચક સંજ્ઞા, દર્શન એ ક્રિયાવાચક સંજ્ઞા, કુળ એ સમૂહવાચક સંજ્ઞા, માયા એ ભાવવાચક સંજ્ઞા અને નરસિંહ એ વ્યક્તિવાચક સંજ્ઞા. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તાળી લાગવી એટલે લગ્ની લાગવી. 71 કુળ તારવા એટલે બધા વડવાઓનો એટલે કે પૂર્વજોનો ઉદ્ધાર કરવો. નંબર 32, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. સર્વ તરફ એક સમાન નજર એટલે સમદ્રષ્ટિ. સંસાર પ્રત્યે મોહમાયા ઉઠી જવી તે એટલે વૈરાગ્ય. જે લોભી નથી તેવું એટલે નિર્લોભી. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. તો ઉપકાર તો અપકાર, નિંદા તો વખાણ, અભિમાન તો નિર્ભિમાન, દ્રઢ તો ઢીલું, નિશ્ચલ તો અનિશ્ચલ, સમ તો વિષમ, વૈરાગી તો સંસારી, લોભી તો વણલોભી, કપટ તો નિષ્કપટ અને વૈરાગ્ય તો સાંસારિક. નંબર 34, નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. આણે એટલે લાવે, કાચ એટલે ચારિત્ર્ય, ભણે એટલે કહે, વાચ એટલે વાણી, દર્શન એટલે દર્શન, તીરથ એટલે તીર્થ, ઝાલે એટલે પકડે.
અને કેની એટલે કોઈની. નંબર 35, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધી પ્રકાર જણાવો. નંબર 1, જીહ્વા થકી અસત્ય ન બોલે, તો અસત્ય એ ગુણવાચક વિશેષણ છે. નંબર 2, વૈષ્ણવજન 71 કુળ તારે રે, તો આમાં 71 એ સંખ્યાવાચક વિશેષણ છે. નંબર 36, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી પ્રકાર જણાવો. પરધન નવ જાલે હાથ રે, તો આમાં નવ તે અભિગમવાચક ક્રિયા વિશેષણ છે. નંબર 37, નીચે આપેલા શબ્દોના ધ્વનિ ઘટકો એટલે કે સ્વર વ્યંજન છૂટા પાડો. તો વૈષ્ણવ તો વ વત્તા ઐ વત્તા શ વત્તા અણ વત્તા અ વત્તા વ. નિશ્ચલ ન વત્તા ઈ વત્તા શ વત્તા ચ વત્તા અ વત્તા લ વત્તા અ. સમદ્રષ્ટિ તો સ વત્તા અ વત્તા મ વત્તા અ વત્તા દ વત્તા ર વત્તા અ વત્તા શ વત્તા ટ વત્તા ઈ. વૈરાગ્ય તો વ વત્તા ઐ વત્તા ર વત્તા આ વત્તા ગ વત્તા ય વત્તા અ. ક્રોધ તો ક વત્તા ર વત્તા ઓ વત્તા ધ વત્તા અ. તૃષ્ણા તો ત વત્તા રૂ વત્તા શ વત્તા અણ વત્તા આ. નિંદા તો ન વત્તા ઈ વત્તા દ વત્તા આ. તીર્થ તો ત વત્તા ઈ વત્તા ર વત્તા થ વત્તા અ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા ધ્વનિ શ્રેણી વિશે માહિતી આપી છે. તમે ધોરણ 9માં ધ્વનિ શ્રેણીનો અભ્યાસ કરીને આવ્યા છો, એટલે આપણે એની ચર્ચા કરતા નથી. આપણે વિભાગ ડી જોઈએ. નીચે આપેલી પંક્તિનો આશરે 15એક વાક્યોમાં અર્થવિસ્તાર કરો. જલાવી જાતને ધૂપ સુવાસિત બધું કરે, ઘસી જાતને સંતો અન્યોને સુખી કરે. જવાબ: પ્રસ્તુત કાવ્ય પંક્તિમાં કવિએ ધૂપના દ્રષ્ટાંત દ્વારા સંત પુરુષોના ગુણોનું વર્ણન કર્યું છે. ધૂપ પોતે બળીને વાતાવરણને સુગંધિત કરે છે, તેવી રીતે સંતો બીજાને સુખી કરે છે. તેમનામાં રહેલી ત્યાગની વૃત્તિ અને નિસ્વાર્થ સેવાની ભાવના માનવને સુખી કરે છે. આમ સજ્જન વ્યક્તિના ગુણોનું વર્ણન કરવામાં આવ્યું છે. ધૂપનો ઉપયોગ વાતાવરણને મહેકતું કરે છે. ધૂપ પોતાનું અસ્તિત્વ નષ્ટ કરીને બીજાને સુગંધ એટલે કે આનંદ આપે છે. તેવી જ રીતે સાધુ સંતો, મહાન વ્યક્તિઓ પોતાનું સર્વસ્વ સમાજ માટે સમર્પિત કરીને સમાજના લોકોનો વિકાસ કરે છે. સમાજને ઉપયોગી પ્રવૃત્તિ દ્વારા સંતો સમાજમાં બદીઓને દૂર કરવા પ્રયત્ન કરે છે. સંતો પોતે તકલીફોનો સામનો કરીને બીજાને સુખી કરે છે. સંત પોતાનો સમય, શક્તિ અને સંપત્તિનું બલિદાન આપીને બીજાના કલ્યાણ માટે સતત પ્રયત્નશીલ રહે છે. તેઓ સ્વાર્થને ભૂલીને પરમાર્થ તરફ વળે છે, લોકોની ભલાઈના કાર્યો કરે છે. તેમની આ ત્યાગ ભાવના તેમને મહાન બનાવે છે. સાચા સંતો સમાજમાં દીપક સમાન છે. પોતે બળીને બીજાને પ્રકાશ આપે છે. પોતાના કાર્યની તેઓ બળાસ મારતા નથી, પણ તેમના પ્રકાશથી સમાજના લોકો સુખ શાંતિનો અનુભવ કરે છે. આમ આ કાવ્ય પંક્તિમાં ધૂપ અને સંતના સમાન ગુણોની ચર્ચા કરવામાં આવી છે, સમાન ગુણો દર્શાવવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.